માં કે દે.
તો તું હે ને તારું નામ રાખવાનું છે. તારું નામ કામ રાખવાનું છે એ તને ખબર છે? હે, તારું નામ તો હર્ષદભાઈ રાજા રાખ્યું હતું, પણ રાજા નામ તો સૂટ કરતું ને, એટલે હે ને તારું નામ રાખવાનું છે. મિત્રો, ફાઇનલ કેતા મારે હે ને વાલીમાં એક દી કામ કરવું ખબર, આમાં કોરવું ને ઉકળો આખું પાડી. રામ રામ દૈરન કી દૈરો, બધું મજામાં? એમ એકદમ મજામાં છે. સ્વાગત છે તમારું નવા વ્લોગની અંદર. તો તો મિત્રો, અટાણે વાગ્યા હવા બે બે જેવું ને આપણી માંડવીની અંદર છે ને એકદમ હુકારો છે. તરકીડી, અમે તરકીડી કહીએ, તમે તો કામ કરતા હોય તો એની અંદર કંઈક પણ કરવું તો પડશે. એમની ધાર છે ને કાંઈ દી પાઈ દી વધતી જાય તરકીડી. એટલે નાથો બાપો નણિયો છે ને કંઈક દવા કરે છે. જો આ આ હે ને કંતાન પાથર્યું, ખાતર દેહી નાખવાનું છે, એમાં અંદર કંઈક બીજું નાખવાનું છે, એ આગળ અમે કરીશું, એ પછી તમે જોઈશો.
કાં માથે ખાતર કાં છે?
એ આ બદામે ઢગલો છે.
પોસું પોસું.
હા, ઈ આવો. બસ.
માંડવી એવી જ છે. કેવો સુધી તમારે એટલું ને.
કેવી થઈ ગઈ?
હા, હુકાતી જ જાય, પીરી પડતી જાય મારી.
તો એ ખાતર ગોઠવું ને તો સાણ સાણામાં નીકળી છે, એના કરતા આ ખાટલી રાખો.
કારણો કા આમાં તો કાં મોટા નીકળી.
તો ઓલો સાણો તો હાવ ઝીણો છે, એમાં કી હાવ સાણામાં ખાતર પાછું દેહી સારવાનું છે. એમાં કેટલીક પીંજણ હોય આપણે કઈ ખબર છે નહીં. નાથા કે એ પ્રમાણે કરવાનું છે. સાણો મિત્રો ઢારિયામાં પડ્યો, હા પડ્યો છે, હા હળે ગો મિત્રો સાણો. કામ કે ત્રણ વર્ષ થયા લગભગ છે. પછી અમારે ખાર બહુ લાગે ને, અમારે એકદમ ખારનું પ્રમાણ વધારે, માંડવી બરે જાય એટલી ખાર ઉડે. આ એક વાહુ ફોન હાથમાં, એક વાહુ કામ. બાપા કરવાનું કામ હોય હે? યા ખાટલી શું ટકા બરોબર છે.
બોલી.
આમાં નહીં નીકળે.
ખાતર નહીં કર્યું,
ત્યાંથી ફરકું હોય તો નીકળે ને.
ફરકું હાવ ફરકું તો કાં થયું?
તો થોડું હોય અત્યારે જાણે કઈ કાયમ નહીં હવે હે ને.
ખાટલો જ રાખો તો થાય તમે, ખાટલામાં જ મેળી જાય. ખાટલી ખાટલો ઓલો વાણ વાળો ખાટલો હેલો કામ ધોવાય જાય ખાટલો, બીજું કામ હોય.
પણ ખાલી
હાલો તો ગોડવાનું કરવું પડશે ને કોદારિયું.
આઠસો પચાસ પાછું.
તો મિત્રો જો તમે આ કહેતા હતા ને કે પાણા મૂકી દો પાણા મૂકી દો, તો આપણે ઓલા જીવમાં પાણા વાસડો બાંધ્યો ને પાણા પડ્યા હતા ને એ આખા પાણા જો આ મૂકી દીધા, એટલે ગમાણ ટાઈપનું છે. એ કુસો આકોરાય ન આવે ને સેટોય ન ભાગે, આપણે ઘણી ઘણી સેટોય ન કરવો. તો હાથ હવાય છે ને એ પાણા મૂકી દે. તો હે ને એમાં હે ને જૂનું ખાતરની જરૂર છે. જો આ ખાતર બાબા જૂનું છે.
હા, ગોજ એમ ત્યાંથી ઈંડા આવી
હા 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 જો આ હાવ જૂનું છે, હાવ ઝીણું તો નહીં નીકળે. કામ છે તમારું કેવું?
નથી.
હમ એટલે ટ્રાય કરવી અથવા ટ્રાય કરવા જાય તો એવા પણ છે ને ગોડવાનું છે, એટલે બહુ બહુ નહીં ગોડવું પડે કે છે ને સુમાહાનું મેનું પોસવું જોઈએ ખાતર. તો મિત્રો જોવો તમને હું દેખાડે થઈ ગઈ ને કમ્પ્લીટ ગમાણી જેવું. હવે હવે એટલો સારો આપણે સેટો સેટો ન ભાગે ને નિરાયથી ખાઈ લઈ. ને આથી છે ને આ હાવ અંધારું પોદરા આપણે આ નાખવા હોય ને આ હાવ અંધારું પડતું હતું તે ને આ ઈરું થઈ ગયું હતું જો આમાં. તે એક આખી આ ચોખ્ખું થઈ ગયું એટલે ભાદર હીટમાં નથી આવી ને તો કે હીટમાં આવી આસ્તા ભફેડે નાખ્યું. આણી એવી મારી આણી એવી મારી લગભગ આણી જો આ હોજે ગયો જો ના એક ડાંગ મારી ભાઠાવે નાખ્યું, આણી બે ત્રણ મારી. પણ સવારનું મિત્રો મેં બાંધ્યું તારનું પોર લઈ ગયું, બાંધું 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 નીકળ્યું બાંધું જ. ને મિત્રો તમારી કોમેન્ટો ઝાઝીની કોમેન્ટો આવી ગયો કે આનું નામ કામ રાખવું, ઝાઝા નામ આવ્યા. ભાઈ મિત્રો અટાણે મારે સ્પેશિયલ કોમેન્ટ વાંચવાનો ને સ્પેશિયલ વાસણ દેવાનો ટાઈમ ને કે ઓલું ખાતર ગોડવાનું છે, ખાતર હારવાનું છે, ખાતર સારવાનું છે, એટલે બધું કામ બાકી છે. એટલે જો નાથે આપણે ટ્રાય કરે કામ થયું હોય જોઈએ જોઈએ ટ્રાયમાં.
કામ થી બાપા
નીકળી જાય બરાબર.
નીકળી દે.
હા, જરા પછી ભરી
જો જો
આઠ દસ ટકા કાઢો,
તો તા નીકળી દે.
પછી રેતી નાખી દી આઠ દસ ટકા.
ખારી
હાલ ડાબો કરીને મૂકી દી, હવામાં છાંટી દે.
એમાં નાક બીજું કામ નાખવાનું દવા બેક્ટેરિયા.
બીજું કંઈ નહીં, ઓલે બેક્ટેરિયા
ઠીક,
મેળવી
હાલો હાલો મેલો વાલે મેં તગારા.
બોલતો જા.
કાં બોલવું મારે? હું ઈ કાં લોયા ભરવા પડે જો જોયા અટાણે સુમા હું માથે એમાંય માંડવીમાં હુકારો એક વાહુ ભરવું કાં મરવો તો અમારે ખેડું નો છે ને. વા રાતડે તો કે માંડવીમાં પાણી ભરાઈ જાય ને થાય ત્યાં ને આ તો કે હુકારો આવે. આ છે મિત્રો ખૂનું કહેવાય આને, કાં કહેવાય ખૂનું. તમે આ ખેતરમાં નાખો એટલે મોલ થાય કઈ ઘટે નહીં એવો.
બિયારણ હાલો થાય કુસો નેદનો ઢગલો.
કામ થાય થાય ને એટલે તમે નેત ખવડાવો તો નેત થાય, નકર નો થાય. તમારે તો નેદ નાખવા માંડવીમાંથી કાંઠે કાંઠે તો તો પછી કુસા થાય જ ને. મારે છે ને વાલીમાં એક દી કામ કરવું ખબર, આમાં પોરવું ને ઉકળો આખું પાડી નાખવું હેઠું ઓલી કોરે.
હા, જેસીબી મગાવેલા.
હું જેસીબી છે ને
લેનતા ગાળતા પડી આપણે બાર માથે રાયડું નાખીએ.
બીજા ઉતારવા વાહે પહોંચે વાહ ધબધબાટી. એને આને તા ફોન લે, ફોન ની જ પથારી ફેરવવા.
કે
ઊભી રે વાલીમાં, ઊભી રે ઊભી રે. એ દેખો મિત્રો કિંગો, કિંગો કહેવાય મુંડો કહેવાય?
કિંગા મુંડો.
કિંગો. હાલો લાવો. તો મિત્રો આવી રીતથી ભરવાની છે પાકણી. વાલીમાં હારી જાય, હું ભરી જાય. વાલીમાં આમાં ભટકાય નહીં, ભટકાઈ ભટકાઈ ભટકાઈ. ઘડીક સોડા લેવું
પેલું ઓલું નીકળે તો પછી ખોગડા ભાંગે.
ભલે જવા દે મેલો.
નાખ દેતા એટલે મને લાવતા મોટો લોહી. એ બે હાથમાં લઈને બાપા ભેર ઓલું કરો એટલે આકડી થઈ જશે.
એટલે આને એની તારવા નાખો તો હેઠે ઝીણું ઝીણું નીકળે છે, ખોગડા ઉપર ઉપર ભાંગી નાખો.
ભાંગતા ને રેત નીકળી જાય.
પેલા ભાંગો ને પછી હાથ મારો. હા જઈ
હા,
ત્યાંથી સારવે ના કાકરી આવે,
કામ આવે
કાકરી આવે.
ઓય, હું તો કામ
હે
તો કામ એ રેતી હાલ લઈએ
રેતી નાખી દઈએ.
હા,
કે પેલા ઓલું નાખું દવા?
દવા હું આગળ ખોલ નાખ.
પછી તો એ નાખી દવા હું લે.
હાલો, આમાં તો બે લોયા ભરી પછી નાખવી.
એને એને આ ઉતારવું નથી.
પાંચ ટકાના નાખી.
એ ભલે ને પાંસઠ નાખવા પડે, દસ નાખવા પડે, મારે કાંઈ દવા.
દવા લેવી પેલા.
હા, માખેર રેતી નાખ દેવાય ને
એ તો કે માથે રેતી નાખે ને અહીં સારવે ને અહીં ઓલું મિસ કરી જવાય.
ગારિયા ને કેરવે ના.
હા
હાલો તો મિત્રો, અમે નાખીએ આમાં રેતી નાખવાની છે. ખાતર તો સારે લીધું, એ રેતી નાખવાની છે.
હા, ત્રણેય નોખ નોખ ના છે.
ને જો આ કંઈક પાવડર નાથો બાપુ લઈ આવ્યા,
ત્રણેય નોખ નો છે.
એ બધું ગોયરું ઠેલા ભારી આવ્યા નામી.
પેલા નામ
દેવા દેખાડ જાય ત્રણી કટ પાવડર દેવા બાપા, ઢોર તૂટે જાય, ઢોરાઈ દે. હા એમ, હા પેકેટ ફેરવે નાખ, અહીં ફેરવે નાખ. અરે એ છે રેડી રેડી, હા Ready ready complete.
ખોરાને તો અહીં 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 છે.
મિત્રો, તમે કોઈ આનો અખાતરો કર્યો હોય તો કોમેન્ટ કરજો, આનું રિઝલ્ટ કેવું છે, કાં છે, કર્યો હોય તો.
ઘરાકમાં બધા માલ
એ બાપા બધા ફોટા હોય, એ ફોટા.
એ જે કાકે આપણા તે.
ગાંઠ પકડજો બાપા, તમે ગાંઠી હાથ રાખજો,
આ પકડી, આ પકડી રાખો.
હા, એટલે એટલે આ પકડો. હા, બાલે
હેઠું બેહાડું નથી ને.
નહીં.
રેડી લ્યો. તો મિત્રો, ખાતર ભેરવે લીધું, રેતી દવા બધું કરી લીધું ને બેરલમાં ભરે એમાં હે ને શ્વાસ ન લઈ શકવું જોઈએ, એટલે બે યુરિયાની બાસી કયું, એક કાગર એકદમ પરફેક્ટ પેક કરી નાખ્યું. આ ઝી આઝાદી રહી ને ઓલે સાયલેસ જેવું કામકાજ છે મકાઈનું છે.
રેતી રાખવું જોઈએ.
ના ના.
હા તો તો હવાઈ નહીં થાય.
હવે સાટે દેવાનું જતા
તમે પૈસું એક દીમાં હાલ એક દીમાં
જે કીધું એક રાત પીડ્યા રહે એટલે કે હવે શાંત દેવાય.
ઠીક. હાલો તો હાલો દેવાભાઈ મોટર કાઢ લઈ. હાલો તો મિત્રો આ મોટી મોટર છે ને એ કેટલાક દીથિયા ની પડી હતી ને શેષ કદાચ કાં જાણી ક્લિપ ક્લિપ આવે ગઈ. ધોરિયો ડખોરવો ને કે હમણાં કેદુકની ભીહું ધમારી નથી, પેલું સાણ ને બધું જાતું હોય ને કાં ધોરિયામાં ધોરિયામાં પડ્યું રહે. મોટી મોટર ચાલુ કરીએ ને એટલે આખું ખડમાં પીયું જાય. દેવા ગમાણ કરી મેં.
હું તો કર્યો કારીગર છે ને. હમ હમ કારીગર પીડ્યો.
હમ
આ કોરા
હા,
કાં કે
તો બે ત્રણ દી રાખીએ. આને પાસે કેમ આ તો ડામડીને એ વાત છે, આને કેમ ભાઈ
કાં વાહલે પગી બાંધીએ.
આ જોડે એ તો ઊભી રહે.
રસ્તા લઈ રહ્યા હતા ઘણું કીધું બરોબર
હમ હાલો હાલો
નુકસાન લઈ રહ્યા
ખબર છે ને પગમાં ડોયલું મારો તું એ
આ પગ કાઢ્યો.
ચાર પાંચ
એ આઠ દી પાકા, આઠ દી પાકા.
હે, આઠ આઠ નવ
ડિસમિસ છે ને આલા હે ડિસમિસ છે
હે ના લગભગ ને ડિસમિસ
હમ
આટાવાળું છે કે હું
હા હા આ આને આખો
વ્યૂ છે ભાઈ
લીટમાં લઈ લે મોટી બના.
હા રે
ઈ રહી
હાલે
ઈ કામ વાહ છે ઓલી કપલી છે ને એના કાપી થઈ ગઈ.
આપણે લીટમાં તો બધા ને દી ખોલ
અરે
ને ફરતી હોય ને
નથી ફરતી નથી ફરતી. આ ઓલું ખોલવું છે નહીં ખુલે દેવા.
ઓલું ઓલું ડાબેરી ખોલું.
આ બેરિંગ કામ ખોલે
હા હા
આણી ખોલની દાબ
ઈણી ખોલતો થઈ.
પકડ લે.
તો મિત્રો ફાઇનલ અણે વાગ્યા ચાર સાડા ચાર પૂણા પાંચ જેવું થયું ને આજ છે ને આપણી કારીની ભીહું ભરી લીધી. આજ આવી એટલા દી આ નથી લીધી, આજ લીધી ભીહું વયસમાં જો પાંચી પાંચ ને આ બાંધી દીધા ઓલી બેન વાહ. ને આપણે આણું છે નામ તો રાજા રાખ્યું તો એ તો આપણે રાખવું ને, પણ હજે નામ રાખ્યું નક્કી કર્યું નથી.
હવે ઈ રે છે.
હા ઓલી વાથી રેડી નાખે ને ભાદા જોવો મજા લે ઓગીઠમાં. આજ તક થોડા ખીલાય ફરકા છે કે આજ તો આખો દી તડીકો તે ના ઓલી ઓગીઠ હેજી કટિંગ કરીને નાખી ને તે ભાદરીમાં મજા લઈને માથા લઈ. આમાં પાથરેદા તો હાલે પણ આ હે ને કાળીમાં કે આપણે કુંડો નાખવા જાય ને સાણનો તો સાણ પડતું ને તો એ પેલું ખડ આપણે થોડું થોડું હેઠ નાખી જઈએ ને તો મને કે સાણ ઘાયો ઘા પડે છે. એમ કે તો તારી મરજી, નકર મારે તો એ ભાદરને ખીલે પાથરે દેવું. તો તો મિત્રો આ હતા આપણે તમને હવારે કહેતો હતો કે આ પાણા આખાયાથી કાઢી નાખ્યા, એમાં ગમાણી જેવું કરી દીધું.
ને ઓલું ખાતર એ આપણે દાબો નાખી દીધો બેક્ટેરિયા વાળો. તો મેં જો આ એક કેળી કરી, આ કેળી એ કે હે ને આ ખાતર નાખવાનું, સાણ નાખવાનું હમું રે કે આ ઓલું જે હળેગલ તારલિયાને આપણે માંડવો કીધો તો આ નાખ્યો હતો ને, એ જો એ સાણ નાખે ને તો જ મિત્રો હળે, નકર તો હળે ન. તો સાણામાં હલાઈ કાંઈ હતું નહીં, એટલે સુધી ઢોરો હતો તે પાવડે પાવડે આખી ખાડ એટલે કેળી કરી દીધી, તે વા નાખે તો વાંધો નહીં. તો મિત્રો વાલીમાન હોતકમાં દેહ ટવા ઘેર બાકી છે એ અમે ઓલી મોટરનું કર્યું, પછી ઓલો દાબો કર્યો ને મેં જોવો સડ્યો અહીં. તો હજે હું ફટાફટ ખાણ કરેલા, ખાણ કરે ને પછી આપણે ખડ વાટવા જઈએ. ખડ વાટતા ઘડીક જ થાય મારે, જાજી વાર ન લાગે. લાઇટ વહી ગઈ લાગે. તો હજે આપણે આ ધોરિયો થોડોક ડખોરવાનો છે કે કેટલાય દી થયા હા ડખોરાણો નહોતો, મોટર મેં હું તો તે ચાલુ કરી નહોતી. તો એ હે ને આગળ લાઇટ મળી છે ઝટકો મારે ગઈ. મિત્રો મેં ઝીણો ઝીણો આવે, ઓહો નાકા ફૂટે ગયા, વાંધો નહીં, નાકા ફૂટે ગઈ તો વાહરી આગળ ચાલુ કરીને જોઈએ નાકા હાંજે પછી પાછી મોટર ચાલુ કરી. પહેલાં હું ફટાફટ ખાણ કરલા ને આપણે છે ને નામ નક્કી કરી નાખવાનું છે, મેળ આવે તો હાલો નહીં કાંઈ તો કરે જ નાખીએ. નામકરણ આપણે કરે નાખીએ જર્સી વાસળીનું નામકરણ. મિત્રો દેવા તો વિડીયો ઉતારા તો હું નામકરણ કરી નાખાણું. તારે કઈ જવું નથી ને?
આની પોટલી લે ને ઢાકેવા.
કાં ઓલી આ ઢાકો ઢાકો ઝટકરો અહીંથી સારું હોય તો મેં ન આવ્યો
એ માથે આવ્યો.
તો તો કઈ થયો તો નથી ને. તું બ્લોગ બનાવી તો આપણે આ વાસળીનું નામકરણ કરવાનું છે. નામકરણ એ નામ રાખવાનું છે એનું. એટલે એ મેં આવે હે મિત્રો, સાટા આવે ને હિંગણા તટીડ છે. હાલે ને અંદર લઈ તા જોતાય ભૂંડડું જોતાય જોવે હતી મગ બેટો કોઈ ભૂંડી નો હાલ હાલ દેવા. મિત્રો તમે કોમેન્ટ જાજી કરી તો આપણે એના અટાણે કોમેન્ટ વાંચેલા હું પેલા, પછી તમને આપણે એનું નામ નક્કી કરીએ. તો ગંગા મોર, પછી મોર તો આપણે મોરલો તો હે વાસળીનું નામ, એટલે વાસડાનું નામ.
પછી વેગડ, તો મિત્રો વેગડ નામ હે ને એ આપણી દેહી ગાયનું નામ હોય અસલ લાગે મિત્રો. તમારું વેગડ છે એ નામ એકદમ ચોખ્ખું નામ છે, પણ આપણે આ વાસળીનું નામ વેગડ રાખ્યું હોય ને તો રૂપારું લાગે. આપણે આની વેગડ ઓછું શૂટ કરે. તો ટીલુ, તુલસી, આભા, વેગડ, ગોરલ, પછી રતન, પછી રાજલ રાખો, પછી આ આવતી રે મારો બટો, પછી માણકી રાખો. ભાઈ માણકી આપણે ભાવુબેનની ધામલી પાટી દીધેલ છે ને, એનું નામ માણકી છે, એટલે બે નામ થાય. પછી ઢેલી, ઢેલી નામ રાખો. તો મિત્રો આપણે ઢેલતા નામ છે, આપણે ઓલી ઓલી સરસી વાસળીનું નામ ઢેલ છે. પછી બગલી રાખો, ધોરી છે એટલે ધોરી છે એટલે બગલી રાખો, એ પણ વાત સાચી છે ભાઈ તમારી. ભાઈ કૃષ્ણા રાખો નામ, કૃષ્ણા નામ રાખો ભાઈ. હાલો ને તમને નામ તો બતાવતા. પછી મેના, પછી રતન, દાયરા ને રામ રામ ને સીતારામ, બહુ સરસ કામ, thank you ભાઈ. મીરા, રાજલ, કાંડું બનાવવાનો વિડીયો બનાવો ભાઈ. કાંડું બનાવવામાં કેવું છે ભાઈ કે તનું કાંટા બનાવવામાં વિડીયો મેળી નતા આવતો, એટલે એ આપણે સોરી ભાઈ એ નહીં બનાવીએ. પણ કામ છે મને ખાઈ જાય હતા દેવા. કિયાની નામ રાખો, એક ભાઈની ખાસ કોમેન્ટ છે કિયાની, પણ ભાઈ કિયાની નામ લઈને બરકવી કી મારે. એ કિયાની મને તો અહીં કાંક એ વાતુડી વાતુડી મને તો મિત્રો જો અહીં વાતુડી કીધી ને કે નામ સાંભળી હેરી એવી રીતે સાંભળી હેરવી જોઈએ. બસ હવે આપણી આખો રતન, રતન કિયાની બે ફેરે થયું. બુલબુલ, ગંગા, જય શ્રી કૃષ્ણ, એ તો ખાલી એમને એમ પડશે. જય શ્રી કૃષ્ણ ભાઈ. મનસા નામ રાખો, જય સોનલમાં, જય સોનલમાં. બગલી નામ રાખો ભાઈ. રામ રામ સીતારામ, રામ રામ સીતારામ. જય માતાજી મોટા ભાઈ, જય માતાજી ભાઈ. રાણી રાખો, રાણી નામ રાખવામાં તો મિત્રો અમારે કદનું કાશ વાળું છે. આ વાતોડી નામ રાખ્યું ને એનું નામ અમારે રાણી રાખવું હતું, પણ અમે આકસ્મિક સંજોગોથી ન રાખી શક્યા, એટલે આપણે રાણી નામ નથી રાખવાનું. વાછડીને રાની નામ રાખો. રાની છે તાર કદાચની રાણી જીવી જ, પણ આપણે રાણી નામ નથી રાખવું ભાઈ. ગંગા નામ રાખો, પાર્વતી રાખો, ચલી, ચલી નામ રાખો, ચલી.
હા, સલી રાખો, સલી એ ના મારો.
તો મિત્રો મને એટલા નામમાં છે ને બધાય નામ એકદમ સુપર નામ છે, પણ મને એક નામ તમને મને ગમે. કયું નામ ગમે ને એ તમને દેખાડા દેખાડા કામ તમને કા.
હા, રેડી જાય ને પાવ
હાલો એ એ બટા આ હે તો તું હે ને તારું નામ રાખવાનું છે, તારું નામ કામ રાખવાનું છે એ તને ખબર છે?
કાનમાં કે દે.
હે તારું નામ તો હર્ષદભાઈ રાજા રાખ્યું હતું, પણ રાજા નામ તો શૂટ કરતું ને, એટલે હે ને તારું નામ રાખવાનું છે. મિત્રો ફાઇનલ કેદા રતન. આપણે આનું નામ રાખવાનું છે રતન. મને મિત્રો રતન નામ બહુ જ ગમે. ને આ આપણું એક મારે ખીલે પ્યોર બ્રીડ, એસએફની પ્યોર બ્રીડ છે આ, એટલે એક ટાઈપનું રતન જ કહેવાય. આપણે ઘેર આ રતન આવ્યું, મારે ઘેર હોતી તા નહીં, મારે ઘેર આવ્યું એટલે આ રતન છે. એ રતન મારે
કાન કાનમાં કે એકદમ રતન.
તો મિત્રો આનું નામ રતન રાખીએ. રતન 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 રતન. ને મિત્રો તમારે પણ જો કોઈને નામ રાખવું હોય ને તો એક ધારું એની માઈ ઉપાડો લીધો તો એક ધારું ત્રણ થી ચાર વાર છે ને બે ત્રણ ફેરે બે ત્રણ દી સુધી એના કાનમાં છે ને રાયડું નાખી નાખીને રતન રતન કેવું પડે. મારા અનુભવ પ્રમાણે છે આખી નમી નામ રાખ્યા ને એ બધું એને એવી રીતે જ નામ રાખ્યા, પણ હું નામ લા એટલે ગમે એ પાડીને નામ દેવા હુકારો દેવો પડે ને હુકારો દેવો જ પડે મિત્રો. તો આપણે આનું નામ રાખી દીધું ફાઇનલ રતન. ને રતન નામ કેવું લાગ્યું એ પણ તમારે બધાને કોમેન્ટ કરવાનું છે મિત્રો, કે જો ભાઈ સોરી આખાઈને તો આપણે નામ બધાને તો સહમત હોય નહીં, તમે બધાએ કોમેન્ટ કરી thank you ભાઈ કોમેન્ટ કરી, પણ આપણે આખાય નામ તો ન રાખી શકીએ. તો મને મિત્રો રતન નામ ગમ્યું, તમને કેવું લાગ્યું એ તમે કોમેન્ટમાં કહી દીજો. તો ઓકે, ને આ આપણી છે રતન. હવે આનું આપણે નામ રાખી દીધું રતન. રતન મારે ને આલા કાકાને બાંધણું થાય. આલા કાકા અહીં કંઈક મને આ ગમતું નથી, આ છે ને
હાલો રેડી.
એની માં અહીં ઉપાડો લીધો. હાલો મિત્રો તો રેડી ઓકે ડન. હાલો ખાણ કરેલી છે, ખાણ કરીને ખડ વાટવા જવાનું છે. આપણી ડેઈલીનું કામ એ જ છે. હાલો તો મિત્રો ફાઇનલ ઢોર દોવાઈ ગયા ને નીણ બીણ નાખી દેવાની. તો આપણે કારીની જો પાવરાને એવા કરી દીધી હો મિત્રો. આપણે ગમે એ ભીં આવે ને પાવરો સડાવે જ દેવાનું, ગાય કે ભીં. તો એના કીપાહીઓ એક મિંદિલ ઢોરે નહીં. આમાં કાં જરાક જો મૂકી દીધું, ખાઈ છે નહીં, ખાઈ છે. હવે હે ને મિત્રો મિનરલ મિક્સર નથી થતી, ગ્લુકોવીર તમે હે ને ખાણમાં નાખવાનું ચાલુ કરી દીધું એટલે ખાવા માંડી. એક ટાઈમ તેલ નાખા સો ગ્રામ ને એક ટાઈમ સો ગ્રામ ગ્લુકોવીર બોટલ. તો કામ કરતો તો મિત્રો એક કોમેન્ટ તમને હે છે રિપ્લાય આપવાની રહી ગઈ હતી કે એક ભાઈની કોમેન્ટ હતી કે બે ત્રણ મહિનાની વાસળી છે જર્સી, એના હિંગડા ડંભાય કે ન ડંભાય. મિત્રો લગભગ મહિનાથી સુધી મહિના દીનું થાય ને એ તાર ડંભાય, એ પછી લગભગ નથી ડંભાતા. પછી તો આપણી સો ટકા ખબર ને તમે ડીઆરને પૂછો તો વધારે ખબર પાકું થાય. તો હાલો આજ આપણે કોઈ પાડાળાને અંદર બાંધવાના થતા નથી કે ફરકા થઈ ગયા હાસ ખીલા. આને તો માદળામાં ઊભું નથી ગમતું.
તો આ એક જર્સીને પીવરાવાની છે, એક આ કાળીને પીવરાવાની છે. તો પીવરાવે ને મિત્રો હાલો ને નાખી દઈએ, નાવાનું બાકી છે, નથી ખાવું હાલ વાંધો એટલે મૂકી દીધું. તો હવે આપણે ખાણી પૂરું થયું તો ખાણ ભરવા જવું પડશે. ખાણ તો ચાર ખાણ કરી લીધા, પાંચમું બાકી છે. હાલો તો મિત્રો ખાણ કરે ને મિત્રો આજ મેં આ બાંધીને એની રાયડું નાખ્યું. જો એને મોઆઈ કે રાઉસ લાગી દીધો હોય ને તો આખો પા સાંભળે કે ભનાની ગાય રાયડું નાખે. પણ મિત્રો જાણી ભૂંગળું વાગે હો. ને હું ખાણ કરતો હતો ને તો દેવો ને ભાવ ને ફરિયા બેઠા કે દેવા કે મારો રદો બે તો આવ્યું ને આવ્યું રાયડું નાખશે ને તો મારો મારું મશીન ધબકારા દેતું બંધ થઈ જાય. મેં કીધું એ રાયડું જો આજનો દિવસ નાખે. વાસળી વાં બાંધી છે કાં ખબર એની કરા દેખાતી છે નથી દેખાતી. ભગરી ભગી ભગરી. મિત્રો તો આ ભગરી આપણી ઘરની ઉછેરેલી નથી ને એટલે જો આપણી નામનો ઉકારો નથી દેતી. ભગર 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 ભગરી ભગર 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 ભગર. નો દે મિત્રો, આપણે હિણકેથી ઉછેરવાની મોટે કરે ને તો શું કારો દે. ભગર ભગર એ રે નહીં હાંભો.